ચૂંટણી પંચના આંકડા પ્રમાણે બપોરે 3 વાગ્યા સુધી પશ્ચિમ બંગાળમાં 70.19% મતદાન નોંધાયું હતું, જ્યારે ઉત્તર પ્રદેશમાં સૌથી ઓછું 43.95% નોંધાયું હતું. અસહ્ય ગરમી હોવા છતાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. તેમ સાંજે 5 વાગ્યા સુધીમાં 57.7% જેટલું મતદાન નોંધાયું છે. આ તબક્કામાં 6 રાજ્ય અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોની કુલ 58 બેઠક પર મતદાન થયું હતું. આઈપીએલ 2024ની બીજી ક્વોલિફાયર મેચમાં સનરાઇઝ હૈદરાબાદે શાનદાર પ્રદર્શન કર્યું અને રાજસ્થાન રોયલ્સને 36 રનથી હરાવ્યું હતું. ચેન્નઈના એમ ચિદમ્બરમ સ્ટેડિયમમાં રમાયેલી નોકઆઉટ મેચમાં હૈદરાબાદે પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 175 રન બનાવ્યા હતા. જવાબમાં રાજસ્થાનની ટીમ આ લક્ષ્યાંક હાંસલ કરી શકી ન હતી. આ સાથે સનરાઇઝ હૈદરાબાદે ત્રીજી વખત આઈપીએલ ફાઇનલમાં જગ્યા બનાવી છે અને હવે આ ટીમની ટાઇટલ મેચ 26 મેના રોજ કોલકાતા નાઇટ રાઇડર્સ સામે થશે. મધ્યપ્રદેશના શાજાપુર જિલ્લામાં આગ્રા મુંબઈ હાઈવે પર એક ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે. અહીં બાઇક પર સવાર ત્રણ ચોરોએ ચાલુ ટ્રકમાંથી ચોરી કર્યા બાદ રફુચક્કર થઈ ગયા હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. એક કાર સવાર દ્વારા આ ચોરીની ઘટનાનું રેકોર્ડિંગ કરી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરાઈ છે. વાયરલ થયેલા વિડીયોમાં ચોરો રોડના કિનારા તરફ જતા ટ્રકમાંથી સામાનની ચોરી કરતા જોવા મળી રહ્યા છે. અંબાજી મંદિરમાં વિશ્વના અલગ અલગ દેશોથી મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે. અંબાજી મંદિરમાં નેતાઓ, બોલિવૂડ સેલિબ્રિટી સહિત ઘણા ભક્તો દર્શન કરવા આવે છે. આજે બોલિવૂડની જાણીતી કોમેડી ક્વીન ભારતીસિંહ પોતાના પતિ સાથે દીકરા લક્ષ્યસિંહની બાબરી ઉતરાવવા અંબાજી પહોંચ્યા હતા. રાજકોટ જામનગર હાઈવે પર બાઇક ચાલકો અને રિક્ષા વચ્ચે રેસ લાગી હોવાનો વીડિયો ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થયા બાદ હવે આ મામલે રાજકોટ ઝોન 1ના ટ્રાફિક ડીસીપી પૂજા યાદવે તપાસના આદેશ આપ્યા છે. આ પ્રકારના જોખમી સ્ટન્ટ કરનારની ધરપકડ કરવામાં આવશે તેમ જણાવ્યું છે. એકબીજા સાથે શરત લગાવી જોખમી સ્ટન્ટ કરનારાઓને ઝડપી લેવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા બે ટીમ બનાવવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
રાજકોટ શહેરના કાલાવાડ રોડ ટીઆરપી ગેમ ઝોનમાં મોટી આગ લાગી છે. આગને પગલે 5 કિલોમીટર દૂર ધુમાડાના ગોટેગોટા દેખાઈ રહ્યા છે. આ આગમાં 24ના મોત થયા છે અને મોટી માત્રામાં લોકોનું રેસ્ક્યુ કરાયું છે. હજુ પણ ગેમ ઝોનમાં લોકો ફસાયા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આગને પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવામાં જોતરાયું છે. આખું ગેમ ઝોન આગમાં બળીને ખાખ થઈ ગયું છે. અરવલ્લીના મોડાસા શહેરમાં ઝડપાયેલ સિંચાઈની નકલી કચેરીનો મામલે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશિષિત પારીકનું નિવેદન સામે આવ્યું છે. નકલી કચેરી હોવાનું જિલ્લા કલેક્ટરે વાતનું ખંડન કર્યું છે. તેમણે કહ્યું કે ઉચ્ચ અધિકારીઓની ટીમે તપાસ કરી તમામ દસ્તાવેજી મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસ આજે જ શરૂ કરી દેવાશે. તમામ સમિતિની ટીમની રચના અને ટેકનિકલ સર્વેલન્સની મદદ લેવાશે. વડોદરા શહેર નજીક આવેલા ઉંડેરામાં આવેલી બંધ સ્કૂલમાં ભાડે રહેતા ચાર પરપ્રાંતીય યુવકો પૈકી બે વચ્ચે અંગત અદાવતમાં ખૂની ખેલ ખેલાયો છે, જેમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. આ મામલે જવાહર પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો તપાસમાં જોડાઈ હતી, જેમાં આરોપી વતન બિહાર ફરાર થાય તે પહેલા ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પરથી ઝડપી પાડ્યો હતો. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે વહેલી સવારે મૃતકના ફોનમાં આરોપી પોતાની બહેનના ફોટો અને વીડિયો જોઈ જતા ઉશ્કેરાયો હતો અને કેબલ કાપવાના મોટા છરાના ઘા મૃતકના પેટમાં મારતા તેનું મોત નીપજ્યું હતું. બુટલેગરો દારૂની ખેપ મારવા અવનવા કિમિયાઓ અપનાવી પોલીસને પણ ગોટાળે ચડાવે છે, ત્યારે સુરતમાં કારના અલગ અલગ ભાગોમાં ચોરખાનું બનાવી એમાં છુપાવેલો દારૂનો જથ્થો પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. કારની તપાસ દરમિયાન પોલીસની આંખો પણ પહોળી થઈ ગઈ હતી, કારણ કે પોલીસ કારનો જે ભાગ ખોલે એમાંથી દારૂની નાની નાની બોટલો નીકળી રહી હતી. પીસીબીએ 572 દારૂની બાટલી અને કાર મળી કુલ 5,71,000નો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતમાં ચોમાસાની સિઝનના આરંભ પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે. પાલિકા કમિશનર ખાડી, વરસાદી જાળિયાની સફાઈની ચકાસણી કરવા, પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા કરવા રોડ પર ઉતર્યા છે. પાલિકા કમિશનર દ્વારા સમીક્ષાનો દોર ચાલી રહ્યો હોવાથી ઝોન અને અધિકારીઓ એલર્ટ મોડમાં આવી ગયા છે. જો કે ખાડીમાં સાફ સફાઈ અંગેની કોઈ કામગીરી શરૂ કરવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું નથી, જેને લઈને સ્થાનિકોમાં તો રોષ છે જ, પરંતુ હવે કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને પાલિકા કમિશનરને અહીં ખાડી જોવા માટે આમંત્રણ આપ્યું છે.